તમને તડકો લાગશે તો શું કરશે?
રામ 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 રામ. બસ હવે કેન પાસે આવશો?
અને આજે મહેમાન પણ છે.
જય માતા.
ના તો ટીવી લાવ્યા છે તો પાર્ટી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો અત્યારમાં એવું છે કે મોડું થઈ ગયું છે આપણે થોડુંક, આજ મારે મોડું થઈ ગયું. ચેક કરવા નીકળેલા છે બધી મેથી.
મેથી કેદી જોડીઓ વળે જોવું પડે ને ભાઈ.
મેથી મેથી ત્રણ વાર ખેહી, ત્રણ વાર સોંપી ઓલી સાટી દીધી છે. તો એ પાછા આટો મારવા આવેલા છે.
એમાં હોય ને બકાલા વાળાને શું હોય, માલિકો રીંગણી હોય પાછી.
હાલો ભાગવું કે
બધાને જય માતાજી, જય મા મંગલ. ભાડા ઊંધા વાળતો
હે
એટલે ભાડા ઊંધા વાળતો.
ફેમિલી? તો આજ મોડું થઈ ગયું છે એટલે અત્યારે કારખાને જવાનું છે, તો કારખાને નીકળી ફટાફટ. ફેમિલી કારખાને તો પૂગી જાય, પણ હમણાં આસપાસ મોડું થઈ ગયું મારે. બધા કારીગરો આવી ગયા, હાર વાર સાઈ આવી ગયો, પરવીનભાઈ આવી ગયા છે આજ પાછા. હા, તો અમે હવે હીરા ગવા મળી. ફેમિલી તો અત્યારે વાગી જશે 11 ને અમારે જવાનું છે મામાની ઘેરે, કારણ કે પરવીનભાઈ મોટા ભાઈ છે રાજુભાઈની, એ જાય છે ડુંગળીમાં. તો હું એમ તો કીધું ને આટા મારો નહીં ગયો, આજ પરવીન નહીં જતા હોય. ભાગવું છે નહીં રોકાવું? એ પણ બસ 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 બસ. આવું છે. આ કીધું ને આવ્યો નતો ને, બધા મામા ઘેર એક એક ગલું પાળેલું છે.
પેલો સામાન જ અહીં લાગે.
પેલા જ છે ને.
મુરે તો ત્યાં લે.
બસ ભાઈ હવે પણ ફેમિલી તો અત્યારે એટલો સામાન ભર્યો ને બે માણસનો જ છે. સમજો, એક છોકરો જાય છે અહીંથી ને રાજુભાઈ લઈ જાઓ કે અમને તમારા ભેગા?
લઈ જવાનું હોય ને ભાઈ, તમને તડકો લાગશે તો શું કરશે?
તો ભાઈ તડકો ન લાગે, તડકો ન લાગે.
તડકો લાગશે ભાઈ, તમે રહેવા દો ને.
તો રાજુ ને બધા જાય છે. આ એક ઘરનો સામાન છે હજી તો કેટલા જણા જાવ રાજુ? 20 જણા જાય છે. તો ભાઈ અમે આવ્યા હતા ઘડીક વાર અહીંયા આટો મારવા, કારણ કે રાજેશની જાય છે. સીતારામ રામ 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 રામ.
થોડો પૈસો બની જાય થઈ જાય કામ એમ.
બસ હવે કેન પાસે આવશો?
વરવા લગનનું અમારા છોકરાનું.
હા તો નીકળ, હા નીકળો. હાલો
આ દેશમાં ન જાતા, હવે અમારા ઘરનું દેશમાં આવે.
ફેમિલી તો હવે પાછો બધા ભાગ્યા છે, તો અમે ભાગીએ છીએ કારણ કે સામાન ભરાઈ ગયો છે.
હા
કામ હાલો તો અમે નીકળી કારખાને.
હા હા હા, જાઓ જાઓ, હા મળો.
ગાવા મળી લે.
હા, આવજો મને. ભાઈ બપોર થઈ ગયા છે. હે તો વહેલા વહેલા કેમ એ બસ ખાવા?
વહેલા નહીં ભાઈ, તમે મોડા આવ્યા 10 મિનિટ.
એવું હે, વાડી ગયેલા હતા ને એટલે મોડું થઈ ગયું છે.
તો વાડિયું
મામાની વાડીએ શાક આ હેનું બનાવ્યું છે એ નહીં ખબર નહીં પડતી.
સોળા
છે સોળા, સોળા છે ભાઈ, સોળાનું શાક બનાવેલું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો અમે આજે લઈ આવ્યા છીએ આર્યનભાઈ માટે નવું ટીવી. તો આજે લઈ આવ્યા છીએ ટીવી અને આજે જમવામાં હારવાર પાલટી થઈ ગઈ છે. ઢોકળા છે, લોચો છે, દાળ ભાત છે ને બટેટાનું શાક છે ને બધા અમે. અને આજે મહેમાન પણ છે સુનિલભાઈ અને કોકીબેન.
જય માતા.
પેલા દાંત કાઢી લે પછી બોલ બોલ હવે.
હાલો બધાય જમવા. જય માતા, હાલો બધાય જમવા, દાળ ભાત ખાવા.
હા, તો દાળ ભાત ને એવું બધું બની ગયું છે, તો હવે જમી લઈએ. ના તો આમથી ટીવી લાવ્યા છે તો પાર્ટી છે. કા આર્યનભાઈ, શું કેસ તું? હે આર્યન? અને આમાં અત્યારે અમારે બ્લોગ જ ચાલુ છે. જો
ફેમિલી હીરા ગઈને આવ્યા છીએ અમે ઘરે ને અમારા આશુબેન જો કેવો ભાગ લેવા આજ. નાના હતા તેથી તો બહુ ખાતા આવું ભાગ પણ
નહીં આયા તો તારે આવું લેતા
લેતા ને. બપ્પા નથી અહીં, ગામમાં જલા છે, લગભગ ગામમાં જલા છે.
એવું.
મમ્મી જો ગા ધોવે છે. આશુબેન હવે ભાગ લેવા છે તો આપણે ખાવાની જવાબદારી પડે ને ભાઈ, નાનો છો હું એટલે.
ના ના, નો ખાવું તો રેવા દો, ખાઈ લે તમ તારે.
આ મજા આવે ખાવાનું. નાના હતા તેથી રૂપિયાને એક આવતું કે
હા, રૂપિયા અત્યારે રૂપિયાનું આવે તો તારે આઠણાનું આવતું છે અહીંયા નેરું.
આઠનું એક આવતું ને.
આઠણાનું થઈ છે ને અહીંયા નેરું મને
એ નેરું ભાઈ, એ નેરું. તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. ફેમિલી તો અત્યારે મિની બ્લોગની ચેનલ છે, એમાં મિની બ્લોગ એડિટ કરવાનો છે તો અત્યારે કરી નાખું. હાજે બધું બહુ વાર લાગી જાય તો અત્યારે એડિટ કરી નાખું, કારણ કે એમાં હમણાંથી ઓછા મિની બ્લોગ અપલોડ કરતો, એટલે હવે પાછા ટ્રાય કરી ડેલી મિની બ્લોગ અપલોડ કરવાની. તો એક એડિટ કરી નાખું, એમાં વાર લાગી જાય પછી કે આ બ્લોગ એડિટ કરવાનો હોય, મિની બ્લોગ એડિટ કરવાનો, બેનું શૂટ અલગ અલગ કરવાનું હોય તો બધું વધારે થઈ જાય. એટલે ઓછો કરતો મિની બ્લોગમાં ઓછો ટાઈમ આપું, કારણ કે મેન તો મને બ્લોગિંગમાં મજા આવતી, મિની બ્લોગે મજા આવે પણ એમાં પાછું વાર લાગી જાય, તો બે વસ્તુ સાંજે ક્યારે બધું ન થાય. એટલે અત્યારે આજે એડિટ કરી નાખું. કોણ કોણ મિની બ્લોગ મારા જોવે છે તો કમેન્ટ કરી દેજો બધાય, એ હું કરી નાખું એડિટ.
તો બસ આપણે હવે અત્યારે બહુ કામેથી વહી છીએ ને, હા થોડુંક મોડું થઈ ગયું છે. બપોરે થોડુંક શૂટ કર્યું હતું ને બપોર પછી થોડાક લોચા લાગી ગયા હતા ઉતાવળમાં ઉતાવળમાં, કારણ કે 3-4 દિવસથી રજા હતી અને શેઠનો પણ ફોન આવી ગયો અને 12 વાગે ઓલા ટીવી ફિટિંગ વાળા ભાઈ ટીવી ફિટિંગ કરવા આવ્યા તો એમાંય લોચા થઈ ગયા હતા. અને તમને એમ થતું હોય છે કે આ ટીવી કોનું છે? આ ટીવી અમારું પેલા હતું ને, ટીવી અમારું નહોતું, એ ટીવી કોનું હતું?
માવાળા ગીતા માસી નું હતું, એ માસા કાલે આવ્યા ટીવી લેતા ગયા તેમ કાલ નવી લઈ આવ્યા.
પછી અમે આમ તો આર્યનભાઈ ટીવી વગર ગમતું નતું, મેં કીધું હાલો. પછી દાદાને ફોન કર્યો કે દાદાએ કીધું કે નવું ટીવી લઈ આવ્યો, એટલે પછી અમે નવું ટીવી પછી કાલે લઈ આવ્યા. અને બપોરે એમાં એવું થયું કે બપોરે જે ટીવી ફિટિંગ કરવા ભાઈ આવ્યા હતા ને એ 512 રેમનું ટીવી ફિટ કરી ગયા હતા અને અમારે વાત થઈ હતી 1 GB રેમની. હા ભાઈ, હા હા હા. પછી તું બોલજે, હજી બોલે એવો નથી થયો તો એ કરે છે. તે લોચો લાગી ગયો હતો. પછી હું ત્યાં શેઠનો ફોન આવી ગયો બપોર પછી, તે પછી હું કામે વયો ગયો. અને હશે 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 મારો ભાઈ હશે, લે તારે આમ કરવાનું છે એ.
હા,
તે પછી હું ફટાફટ કામે વયો ગયો હતો અને ટીવી ફિટિંગ વાળા ભાઈ ટીવી ફિટિંગ કરી ગયા છે અત્યારે. અને અમે જો પછી અત્યારે ટીવી ફિટિંગ કરી દીધું છે કમ્પ્લીટ. અને આ છે ઓટો વોઇસ રિમોટ. પહેલા હતું એ નોર્મલ રિમોટ હતું અને આ વોઇસ રિમોટ છે, એટલે એ બધું બદલાવીને આ બોલા ભાઈ બીજું ટીવી એક્સચેન્જ કરી ગયા છે. તો હવે હાલો જમી, તો હાલો બધા જમવા. ગવારનું શાક છે અને રોટલો છે અને છાશ અને ખીચડી છે બનેલી. તો અમે જમી લઈએ હવે.
ખાઈ પીને નેવરા થઈ ગયા છે.
આ વિડીયો તમે અહીંયા સુધી જોયો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નારીભાઈ બધાને ટાટા કહીજો, આમ અમે ટાટા કહીજો બધાને, આપણી યુટ્યુબ ફેમિલી બધાને ટાટા કહીજો. હા જો અમારે આર્યનભાઈ ટાટા કહી દીધું, તો બાય બાય. આર્યનભાઈ ટાટા કહીજો. હાલો એ ટાટા.
બધા તો જમીન બધા કામે લાગી ગયા છે. રેમેન તો પૂરી થઈ ગયા આજ તો. ફેમિલી બધા હવની કામે લાગી ગયા છે, તો હું મારા કામે લાગી જાઉં, કેમ કે કાલે છે બુધવાર, તો કાલે અમારે ખાસ મથાળાવાળાની રજા નથી રાખેલ, કેમ કે એક લોટ હતો 200 હીરાનો છે, 200-300 હીરાનો, તો એ ઉતારવા જવાનો છે. સવારે 100% કારખાને જવાનું થાય, કાં પછી કોમલની દુકાને જવાનું હતું. હા, કોમલની દુકાને, હા શું એમ તમે કોમલની દુકાને, એની દુકાન છે તો ત્યાં જવાનું હતું મારે, પણ હવે સવારે ખબર પડે કેમ છે બધું, શું છે. તો બસ હવે હું મારા કામે લાગી જાઉં. આજનો બ્લોગ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.